ગત સમયની અંદર મધ્ય સત્ર ચૂંટણી આવવામાં આવી હતી, જ્યારે માન્ય સંસદ સભ્યશ્રી જ્યારે પાર્લામેન્ટની અંદર જીત્યા અને જ્યારે મધ્ય સત્ર ચૂંટણી આવી ત્યારે કેસરીસિંહને પસંદ કરવામાં આવ્યા હતા. આજે એ જ ખેડા જિલ્લામાંથી, એ જ માત્ર વિધાનસભામાંથી આજે કેસરીસિંહને સસ્પેન્ડ કરવા પાછળ કારણ શું હોઈ શકે?
બે હજાર ચૌદથી પાર્ટીના ધારાસભ્ય તરીકે ચૂંટાયો, બે હજાર સત્તરમાં પણ પાર્ટીના ધારાસભ્ય તરીકે કામ કર્યું છે. પણ જેમ જેમ દિવસો ગયા એમ કોઈ ખોટું થતું હશે તો મેં વ્યક્તિગત વિરોધ કર્યો જ હશે. અને હજુ પણ હું કહું છું આપના માધ્યમ દ્વારા, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આપ હોય, કોઈ પણ પાર્ટી હશે પણ જ્યાં ખોટું થતું હશે એ મારો વિરોધ હશે. હું જનતા જોડે હઈશ કાયમ માટે.
કેસરીસિંહ સોલંકીને જ્યારે ટિકિટ આપવામાં ન આવી અને એ જગ્યા પર માત્રના ધારાસભ્ય તરીકે ભાજપના ઉમેદવાર તરીકે કલ્પેશભાઈ પરમારને પસંદ કરવામાં આવ્યા હતા. એ સમયે એક જ કલાક માટે કે એકાદ દિવસ માટે આપે આ પાર્ટીનો ખેસ પહેરતો, એ બાબતે શું કહેવા માંગો છો?
હવે તો એક દિવસ પૂરતા થયા હતા, પણ બીજા દિવસ પાર્ટીના જિલ્લા પ્રદેશ પ્રમુખને મળીને પણ આપણે કઈ વાતમાં કોઈ માગણી નથી કે મને કેમ આમ કર્યું તેમ કર્યું, એ પણ મારો વ્યક્તિગત વિચાર હતો, હું જોડે હતો. અને બીજા દિવસ સવારમાં પાર્ટીની અંદર જોડે ને બે હજાર બાવીસની અંદર અત્યારે હાલના ધારાસભ્ય કલ્પેશભાઈને સાથે જ રહ્યા છીએ કઈ દાડો, વ્યક્તિગત કોઈ વિરોધ નહીં, પાર્ટીનો કોઈ વિરોધ નહીં, કઈ રીતે પાર્ટી જીતે એમાં કામ કર્યું છે.
હાલમાં આવી રહેલી અમૂલની ચૂંટણી એ આપ કયા બ્લોકમાંથી લડવા માંગો છો?
અમૂલની આ ચૂંટણી છે એ આમાં બ્લોક સિસ્ટમ તો આ લોકોએ બનાવી છે. અમૂલની અંદર બે જ વિભાગ છે. વિભાગ એક એની અંદર બાર ઉમેદવારો લડી શકે અને વિભાગ બ એની અંદર સ્થાનિક લોકો લડી શકે જે વર્ષોથી મેં કમિટીની અંદર મુકાયેલા હોય. આ બ્લોક તો એમને મન ફાવે એ રીતે ગામડાઓ મૂકીને બનાવેલા છે. ચૂંટણીની અંદર વિભાગ એક અને વિભાગ બે જ છે ખરેખર. બ્લોક સિસ્ટમ તો આ ચોર લોકો, દૂધે ધોયેલા લોકોએ બનાવી દીધા છે. એમને ભાવે ગામડા આજે આમાં મૂકે, કાલે બીજા બ્લોકમાં મૂકી દે, એટલે એ રીતે આ ચૂંટણી છે જ નહીં. બ્લોક વિભાગ એક અને વિભાગ બે પ્રમાણે ચૂંટણી લડાતી હોય છે.